ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નૂતન વર્ષની શુભકામનાઓ. આગળ વધે સમાચારોમાં તો માળિયા હાટીનામાં કબીરનગર વિસ્તારમાં બંધ ગોડાઉનમાં આગ પર કાબુ લેવામાં આવ્યો. ચાર કલાક બાદ આગ પર કાબુ લેવામાં આવતા આજુબાજુના વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગ લાગતા જ પ્લાયવુડ સહિત ફર્નિચરનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. અંદાજિત લાખો રૂપિયાનો માલ ખાખ થયો હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. આગ ઠારવા માટે કેશોદથી બે ફાયર ફાઇટર તાત્કાલિક માળિયા હાટીનામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. માળીયા હાટીના પોલીસ, ગ્રામ પંચાયત સરપંચ, જીઈબી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આગ શોર્ટ સર્કિટથી થયું હોવાનું અનુમાન સામે આવ્યું છે. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાનું મારું નામ સિસોદિયા દિલીપસિંહ નાનુભાઈ. કુબેરનગર કબીરનગરમાં મારું ફર્નિચરનું ગોડાઉન આવેલું છે. તે બંધ ગોડાઉનમાં આગ લાગેલી હતી શોર્ટ સર્કિટના કારણે, જેમાં ગ્રામવાસીઓ, ફાયર બ્રિગેડ, પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો, આજુબાજુના તમામ મિત્રોએ મારી મદદ કરી, આગ ઓલવાવી અને એમાં મારી મદદ કરી છે અને આગ કંટ્રોલમાં આવી ગઈ છે. કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી.
સ્ટેશન ફાયર ઓફિસર, કેશોદ નગરપાલિકા. આજ રોજ અમારા કેશોદ ફાયરના કંટ્રોલ રૂમમાં માળીયા હાટીના ખાતે નો એક કોલ આવેલો ફાયરનો કે ભાઈ, એક બંધ ગોડાઉનમાં, ફર્નિચરના ગોડાઉનમાં આગ લાગેલ ને અમારી બે ફાયરની ગાડી અને અમારા ફાયરના સ્ટાફની જહેમત બાદ આગ કાબૂમાં લીધેલ છે.